નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જય મુરલીધર, જય માતાજી. મિત્રો, અત્યારે ધોધમાર વરસાદ ચાલુ છે. કુકાવાવ તાલુકાના વિસ્તારના ગામડાઓમાં ખૂબ જ વરસાદ ચાલુ છે. હું તમને આ વીડિયો દ્વારા બતાવવા માગું છું અને ખેડૂતોમાં ખુશીની લાગણી છે, કારણ કે અત્યારે કપાસ, મગફળી હોય, ઘણા બધા પાકો હોય તો તેમને ખૂબ જ ઉપયોગી કાસા હોના સમાન વરસાદ વરસી રહ્યો છે. જોઈએ આપણા વીડિયો દ્વારા. ધીમે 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 ધીમે. ધોધમાર વરસાદ ધીમે ધીમે.